ટેટ સેકન્ડરી અને higher secondary prelim cut off strategy. આ વીડિયો મિત્રો અફવા માટે નહીં, પરંતુ વિશ્લેષણ આધારિત માર્ગદર્શન માટે છે. મિત્રો નમસ્કાર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી વિશ્વસનીય Naukri Guruji ચેનલમાં. મિત્રો, આજે આપણે સરળ ભાષામાં સમજવાના છીએ કે ટેટ એ ક્વોલિફાઈંગ એક્ઝામિનેશન એટલે કે લાયકાત પરીક્ષા છે, એ સીધી ભરતી નથી. હવે મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા અને લાયકાત પરીક્ષા એટલે ક્વોલિફાઈંગ એક્ઝામ, એમાં સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં જગ્યા છે તે પહેલેથી નક્કી હોય છે. હવે જ્યારે મેરિટ હાઈ કોમ્પિટિશન એટલે કે મેરિટ છે તે હાઈ કોમ્પિટિશન આધારિત હોય છે. જ્યારે લાયકાત પરીક્ષાની વાત કરીએ તેમાં લઘુત્તમ લાયકાત છે તે માપદંડ હોય છે અને ભરતી અલગ પ્રક્રિયા દ્વારા કરવામાં આવે છે. આ છે તે મિત્રો મૂળભૂત સમજ જરૂરી છે તમારા માટે. હવે મિત્રો, બે હજાર ત્રેવીસના ડાટા એનાલિસિસની વાત કરીએ તો કુલ માર્ક્સ હતા બસો, એમાંથી પાંત્રીસ ટકા ફરજિયાત લેવાના હતા એટલે કે સિત્તેર માર્ક્સ. પરંતુ આ કટ ઓફ છે તે વર્ષની પરિસ્થિતિ મુજબ નક્કી થયો હતો. હવે મિત્રો, સિત્તેર પ્લસ માર્ક્સ બરાબર મેઇન્સ માટે લાયકાત. દરેક વર્ષનું મેરિટ પેટર્ન અલગ હોઈ શકે છે. હવે મિત્રો, બે હજાર છવ્વીસનું રિયાલિટી ચેક જોઈએ તો શું બે હજાર છવ્વીસમાં પણ સિત્તેર સિત્તેર જ રહેશે? તો મિત્રો, ક્વેશ્ચન માર્ક છે કે સત્તાવાર રીતે રાજ્ય પરીક્ષા બોર્ડ પાંત્રીસ ટકા જ રહેશે એવું જાહેર કર્યું નથી ક્યારેય. હવે મિત્રો, ચેતવણી છે કે કોઈ પણ સો ટકા એટલે કે સિત્તેર જ રહેશે એવી ખાતરી આપે તો તે સત્તાવાર આધાર વગરનું નિવેદન કહેવાય. હવે મિત્રો, રિસ્ક એનાલિસિસની વાત કરીએ તો ચાલો એક પ્રોફેશનલ રીતે વિચારીએ કે જો તમે ટાર્ગેટ એટલે કે લક્ષ્ય સિત્તેરનો રાખો તો પેલું છે કે લો માર્જિન ઓફ સેફ્ટી એટલે કે ઓછી સુરક્ષા સીમા કહેવાય, અને બીજું છે અનએક્સપેક્ટેડ ડિફિકલ્ટી એટલે કે અણધારી મુશ્કેલી હોય તો રિસ્ક કહેવાય, અને ત્રીજું છે કે મેરિટ સ્લાઇડ હાઈ જાય તો આઉટ. હવે મિત્રો, મારા અનુભવ મુજબ સ્માર્ટ કેન્ડિડેટ્સ હંમેશા સેફ્ટી માર્જિન એટલે કે સુરક્ષા સીમા સાથે તૈયારી કરે છે. હવે મિત્રો, જોવાનું રહ્યું કે પ્રીમિયમ safe target strategy શું છે? તો કે ભલામણ લક્ષ્ય કરેલી શ્રેણી, એમાં સો માર્ક્સની વાત છે કે આ સ્ટ્રેટેજી પ્લાનિંગ છે તે વ્યૂહાત્મક આયોજન કહેવાય. હવે મિત્રો, શા માટે સો સો બાય સો જે એમાં બતાવે છે? તો કે ઉચ્ચ આત્મવિશ્વાસ, ફિઝિકલ સ્ટેબિલિટી અને મેરિટ ચેન્જ થાય તો પણ સેફ અને મેન્સ તૈયારી માટે સ્ટ્રોંગ બેઝ એટલે કે મજબૂત પાયો કહેવાય સો માર્ક્સ છે તે. હવે આગળ જોઈએ તો prelims plus main integrated approach એટલે કે રાઇટ રાઇટિંગ પ્રેક્ટિસ હવેથી શરૂ કરવાની છે, કોન્સેપ્ટ ક્લિયર રાખવાનો છે મિત્રો, અને સો પ્લસ ટાર્ગેટ માઇન્ડેડ એટલે કે માઇન્ડસેટ છે ને એમાં તમારે સો માર્ક છે ને એ અત્યારે રાખી લેવાના છે. અને મિત્રો, મારા અનુભવ મુજબ જોઈએ તો જે ઉમેદવાર લખીને તૈયારી કરે છે તે લાંબા ગાળે વધુ સફળ થાય છે. હવે સેક્શન સાતની વાત કરીએ, એમાં ફાઇનલ ક્લેરિફિકેશન છે કે આ વીડિયો મિત્રો કોઈ કટ આઉટની ખાતરી આપતો નથી, કોઈ ગેરંટી નથી કરતો કે કોઈ ગેર માર્ગદર્શન નથી કરતો, પરંતુ આ માત્ર વિશ્લેષણ આધારિત માર્ગદર્શન છે.
અંતિમ નિર્ણય સત્તાવાર નોટિફિકેશન પર જ આધારિત રહેશે. અને છેલ્લે ખાસ તમારા માટે મિત્રો, કે સ્માર્ટ તૈયારી બરાબર smart target plus smart strategy, એટલે કે સિત્તેર પ્લસ અટકી નથી જવાનું મિત્રો. સો પ્લસ છે તે માઇન્ડ સેટ કરવાનું છે અને આગળ વધવાનું છે. અને અંતિમ સંદેશ મિત્રો, જો તમને આ પ્રોફેશનલ ગાઈડલાઇન્સ એટલે કે વ્યવસાયિક માર્ગદર્શન ઉપયોગી લાગ્યું હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વિના જવાનું નથી. જય હિન્દ, વંદે માતરમ. હવે મિત્રો, આ વીડિયો સંપૂર્ણપણે માહિતીપ્રદ અને શિક્ષણાત્મક હેતુથી બનાવવામાં આવ્યો છે.